બોલો બેન, તમારે કયો ગોલો ખાવો? કાચી કેરી, પાઇનેપલ, તરબૂચ, જમરૂખ, ચીકુ, બ્લુબેરી, મિક્સ ફ્રૂટ, સળી, લુસીફર સ્પેશિયલ.
એલા ભાઈ, તું થોડીક શાંતિ રાખ ને.
એ શું ખાવું છે?
ક્યાંય નો મળે ને એવો ગોલો.
હા મેડમ, મળી જશે. ફ્રૂટના કટકા વાળો ગોલો આવશે.
તો મગાઈ લ્યો, મેં કઈ ના પાડી.
और अभी तो रुको।
અરે મારા મિત્રો, માત્ર ને માત્ર ઓગણત્રીસ રૂપિયામાં રિયલ ફ્રૂટ અને પ્રીમિયમ ફ્રૂટના ટુકડા વાળો, એટલે કે ફ્રૂટના કટકા વાળો સળી ગોલો, જેમાં જાંબુ, તરબૂચ, કાચી કેરી, પાઇનેપલ, સ્ટ્રોબેરી, જામફળ, મેંગો, મિક્સ ફ્રૂટ જેવા ફ્રૂટનો ગોલો મળી જાય ખાલી ઓગણત્રીસ રૂપિયામાં. અને સળી ગોલામાં રજવાડી મલાઈ, માવો ને ડ્રાયફ્રૂટ વાળો સળી ગોલો ઓગણચાલીસથી ઓગણપચાસમાં મળી જાય. વળી તમે અહીંયા નૈત નવી ગેમ્સ સાથે ગીતોનો આનંદ માણી શકો છો.
આ ફ્રૂટ સળી ગોલા એક નંબર છે. અહીંયા એકવાર ટેસ્ટ કરવા આવવા જેવું છે જરૂરથી.
This is the best gola forever.
હા હા હા, એકદમ જબર ગોલો છો મિત્રો, તમે એકવાર જરૂર આવજો.
તમારા ભાઈબંધ મિત્રોને લેતા આવજો.